તલ ખાવાના ફાયદાઓ અને ગેરફાયદાઓ. મિત્રો, તલ શરીરને ગરમ રાખે છે અને હાડકાને પણ મજબૂત બનાવે છે. પરંતુ શું તમે જાણો છો કે તલ ખાવાના ફાયદાઓની સાથે સાથે કેટલાક ગેરફાયદાઓ પણ છે? તો મિત્રો, આ વિડીયોમાં આપણે તલ ખાવાના ફાયદાઓની સાથે સાથે તેના કેટલાક ગેરફાયદાઓ પણ જોઈશું. તો ચાલો, સૌથી પહેલા આપણે તલ ખાવાના ફાયદાઓ જોઈએ. તો તલ ખાવાથી હાડકાં મજબૂત બને છે. તલ ખાવાથી સોજો ઓછો થાય છે. તલ ખાવાથી હૃદય સંબંધિત બીમારીઓ દૂર થાય છે. તલ ખાવાથી શરીરને પ્રોટીન ઉર્જા પૂરી પાડે છે. તલ ખાવાથી કેન્સરનું જોખમ ઓછું થાય છે. તલ ખાવાથી આર્થરાઇટ્સની બીમારી દૂર થાય છે. તલ ખાવાથી શ્વસન તંત્ર મજબૂત બને છે. તલ ખાવાથી માઇગ્રેન, ઓસ્ટિયોપોરોસિસ અને કોલોન કેન્સર જેવી સમસ્યાથી રાહત આપે છે. તલ ખાવાથી વાળ ખરતા અટકે છે. તલ ખાવાથી ત્વચા ચમકદાર બને છે. તલ ખાવાથી ઘા રૂજાવામાં ફાયદાકારક છે. તલ ખાવાથી શરીરમાં કફ અને પિત્ત ઘટાડે છે. તો મિત્રો, આ હતા તલ ખાવાના કેટલાક ફાયદાઓ. પણ મિત્રો, યોગ્ય માત્રામાં તલનું સેવન સ્વાસ્થ્ય માટે સલામત માનવામાં આવે છે, પરંતુ જો અતિશય માત્રામાં તલનું સેવન કરવાથી ઘણી આડઅસરો પણ થઈ શકે છે. જેમ કે તલનું વધુ પડતું સેવન બ્લડ પ્રેશરને ખતરનાક રીતે ઘટાડી શકે છે. તલમાં રહેલ કેટલાક તત્વો અન્ય દવાઓ સાથે પ્રતિક્રિયા આપી શકે છે. તલના વધુ પડતા સેવનથી પેટ અને આંતરડામાં બળતરા થઈ શકે છે. તલના વધુ પડતા સેવનથી એપેન્ડિક્સનો ચેપ લાગી શકે છે. તલના વધુ પડતા સેવનથી ત્વચા પર એલર્જીની સમસ્યા વધી શકે છે. તલનું વધુ માત્રામાં સેવન કરવાથી વજન ઝડપથી વધી શકે છે અને વધુ પડતા તલ ખાવાથી ઝાડા પણ થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે તલ ખાવાના કેટલાક ફાયદાઓ અને કેટલાક ગેરફાયદાઓ વિશે વાત કરી. તો જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.